ભારે વરસાદના પગલે સુરતની કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અનેક વિસ્તારોમાં કીમ નદીના પાણી ફરી વળ્યા છે. મુસેજીનગર, અજમેરીનગર વિસ્તારમાં પાણી ભરાયા. હસ્તી રેસિડેન્સી અને અંબિકાનગરમાં પણ પાણી ભરાયા છે. આ ઉપરાંત પંચવટી, રોયલ પાર્ક વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા છે. કોસંબા ગાયકવાડી માર્ગ ઉપર નદીના પાણી ફરી વળ્યા. કડોદરાના હળપતિવાસ, ભરવાડવાસમાં પણ પાણી ભરાયા છે. કીમ નદીની હાલની સપાટી છે બાર પોઈન્ટ પંચ્યાસી મીટર, નદીની ભયજનક સપાટી તેર મીટર છે અને હાલમાં કીમ નદી જે છે તે બાર પોઈન્ટ પચ્યાસી મીટરની સપાટીએ વહી રહી છે અને તેના પાણી અલગ અલગ સોસાયટીઓમાં, અલગ અલગ વિસ્તારમાં ફરી વળ્યા છે, જેમાં હસ્તી રેસિડેન્સી છે, અંબિકાનગર છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ સુરતના કીમ નદીના પાણી જ્યાં અનેક વિસ્તારોમાં ફરી વળ્યા છે. ઘરની બહાર પાણી પાણી થઈ ગયું છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો કે જ્યાં કીમ નદીના પાણી રસ્તાઓ પર ફરી વળ્યા.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદી હાલ ગાંડીતુર બની છે. કીમ નદીનું જે હાલનું લેવલ છે એ બાર પોઈન્ટ સત્તાણું છે. મોડી રાત્રે તેર પોઈન્ટ સિત્તેરની આજુબાજુ હતું, જે ભયજનક સપાટી વધુ હતું. હાલ તમે દ્રશ્ય બતાવવા માંગીશ કે કીમ નદીના જે નીચાણવાળા વિસ્તાર છે, કીમ જે કોસંબા જે માર્ગ છે એ માર્ગ પર હાલ પાણી ફરી રહ્યા છે. કીમના મુસેજીનગર હોય કે હરપતિવાસ આવાસ હોય કે આ વિસ્તારમાં હાલ બધા મોટાભાગના વિસ્તારમાં કીમ નદીના પાણી ફરી રહ્યા છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. આજે કીમ નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે, આ વિસ્તારમાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો સામનો કર્યો છે. જે રીતે કીમ નદી છેલ્લા બે દિવસથી જે ઉફાન પર છે, જેને લઈને લોકો હાલાકીનો સામનો કર્યો છે. સુરત જિલ્લામાં જો વાત કરવામાં આવે, હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે કીમ નદી છે, કીમ નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને કેટલાક વિસ્તારોમાં એની ખાના ખરાબી પણ જોવા મળી રહી છે. ત્યારે હાલ તો કીમ નદી ઉફાન પર છે, એને લઈને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. Nilesh Patel, Sandesh news, Surat.